તો રાહુલ ગાંધીના નિવેદનને લઈને રાજકોટમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ભાજપ દ્વારા કોંગ્રેસ કાર્યાલય બહાર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જય શ્રી રામના નારા સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો હાજર હતા. ત્યારે બીજી તરફ અમદાવાદમાં પણ રાહુલ ગાંધીના નિવેદન પર વિરોધ કરવામાં આવ્યો હતો.
ખરેખર આ કોંગ્રેસનો વિરોધની સાથે સાથે આ ભારત દેશમાં વસતા તમામ હિન્દુઓનો વિરોધ છે. આ 54 વર્ષના રાહુલ ગાંધીને એની માતાએ ધર્મ વિશે નથી શીખડાવ્યું કે ધર્મ શું છે. એ જે સ્ક્રિપ્ટ વાંચે છે ને, લાઈક એવું લાગે કે ફિલ્મ જોઈ અને તૈયાર સ્ક્રિપ્ટ લઈને આવેલો હોય અને વાંચતો હોય ને એવું લાગે છે. આ માત્ર ખાલી ભાજપ સરકારનું અપમાન નથી, આ પૂરા ભારત દેશમાં વસતા હિન્દુ લોકોનું અપમાન છે.